રાજકોટ-સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની ટીમના 5 ક્રિકેટરોની કીટમાંથી ચંદીગઢ એરપોર્ટ પર દારૂ મળ્યું હોવાના સમાચાર 24 કલાક બાદ હવે રાજકોટ ક્રિકેટ એસોસિએશને આ મુદ્દે સ્પષ્ટતા કરવાનો પહેલીવાર સમય મળ્યો. મીડિયાએ પ્રતિક્રિયા લેવાનો અનેકવાર પ્રયાસ કર્યો હોવા છતાં તેનાથી દૂર રહેનારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સત્તાધીશોએ હવે પહેલીવાર પ્રતિક્રિયા આપી છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના હિમાંશુ શાહને સમય મળ્યો છે અને આ કથિત ઘટનાને તેમણે દુર્ભાગ્યપૂર્ણ ગણાવી છે.
ચંદીગઢમાં થયેલ એલિશ બનાવ વિશે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જાણ થયેલ છે. આ એલિશ બનાવ અનિચ્છનીય, ઇન્ટોલરેબલ અને અનફોર્ચ્યુનેટ છે. એસસીએની એથિક્સ અને ડિસિપ્લિનરી કમિટી તેમજ એપેક્સ કાઉન્સિલ આ બાબતે ઇનડેપ્થ તપાસ કરશે અને જરૂરી ડિસિપ્લિનરી એક્શન લેશે.
તો જે રીતે વાત કરવામાં આવી રહી છે કે ક્રિકેટરોના દારૂકાંડ મુદ્દે હવે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન જાગ્યું છે અને હવે આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. ક્રિકેટરોના દારૂકાંડની તપાસ કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી રહી છે. ચંદીગઢમાં થયેલી કથિત દુર્ઘટના એ અસહ્ય છે તેવી વાત કરવામાં આવી રહી છે. નૈતિકતા અને શિસ્તની વાત પણ કરવામાં આવી રહી છે. તો હવે ક્રિકેટ એસોસિએશન જાગ્યું છે અને આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. ક્રિકેટરોના દારૂકાંડની તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે તેવી પણ વાત કરવામાં આવી રહી છે. તો હિમાંશુ શાહને એબીપી અસ્મિતાના સવાલ, ABP Asmita સવાલ કરી રહ્યું છે હિમાંશુ શાહને, અત્યાર સુધી કેમ આ મુદ્દે પ્રતિક્રિયા આપવામાં ન આવી? ત્યારે હવે ABP Asmita હિમાંશુ શાહને સવાલ કરી રહ્યું છે. આટલા મોડે મોડે પ્રતિક્રિયા આપવામાં આવી છે આ મુદ્દાને લઈને. ચંદીગઢમાં જે કથિત દુર્ઘટના થઈ તેને લઈ અત્યાર સુધી કેમ તેઓ મૌન હતા? અત્યાર સુધી કેમ પ્રતિક્રિયા ન આપી? આટલા કલાકો સુધી કેમ તેઓ મૌન રહ્યા? ક્રિકેટરો પાસે દારૂ મંગાવનાર કોણ છે તેનો જવાબ આપે હિમાંશુ શાહ. અત્યાર સુધી મૌન રહ્યા, હવે આ મુદ્દે તપાસ કરવામાં આવશે તેવી વાત કહી રહ્યા છે. તો અત્યાર સુધી કેમ મૌન રહ્યા? સવાલ પૂછી રહ્યું છે ABP Asmita હિમાંશુ શાહને. એબીપી અસ્મિતાના સવાલ, અત્યાર સુધી આ મુદ્દે કેમ કોઈ પ્રતિક્રિયા ન આવી? અત્યાર સુધી તેઓ કેમ મૌન રહ્યા? 24 કલાક જેટલો સમય વીતી ગયો અને કથિત કાંડ કેમ કહેવામાં આવી રહ્યું છે? હજી પણ ક્રિકેટરો પાસે દારૂ મંગાવનાર કોણ હતું તેનો જવાબ આપવામાં આવે. ક્રિકેટરો પાસેથી દારૂ મળી આવ્યો છે, ક્રિકેટરો પાસે દારૂ નહોતો તો કાલે કેમ સ્પષ્ટતા નહોતી કરી તે પણ મોટો સવાલ થઈ રહ્યો છે.
24 કલાક ઘટનાને વીતી ગયા ત્યારબાદ પ્રતિક્રિયા આપવામાં આવી છે. ત્યારે હિમાંશુ શાહને ABP Asmita સવાલ કરી રહ્યું છે, અત્યાર સુધી તેઓ કેમ મૌન રહ્યા? ક્રિકેટરો પાસે કોણે દારૂ મંગાવ્યો હતો તેને લઈને જવાબ આપવામાં આવે. 24 કલાક બાદ પણ આને કથિત કાંડ કેમ કહેવામાં આવી રહ્યું છે? કેમ તેને કથિત કાંડ કહેવામાં આવે છે? ક્રિકેટરો પાસે દારૂ મંગાવનાર કોણ છે તે અંગે સ્પષ્ટતા કરવામાં આવે. ક્રિકેટરના હિતની વાત કરનાર નિરંજન શાહ કાલે કેમ નહોતા કરતા વાત? માત્ર તપાસની વાર્તાઓ કરશો કે પછી કાર્યવાહી પણ કરવામાં આવશે? આ સવાલ ઉઠાવી રહ્યું છે ABP Asmita. શું ક્રિકેટરો દારૂ પોતાની માટે લાવ્યા હતા કે કોઈને ખુશ કરવા માટે લાવ્યા હતા તે પણ સવાલ ઉઠી રહ્યો છે. શું આ પ્રથમ વખત છે કે અગાઉ પણ આ રીતે ક્રિકેટરો દારૂ લાવ્યા છે તે અંગે પણ સ્પષ્ટતા કરવામાં આવે. ક્રિકેટરો પાસે દારૂ નહોતો તો પછી કાલે કેમ પ્રતિક્રિયા નહોતી આપી? જો દારૂ નથી પકડાયો તો પછી કથિત કાંડ કેમ કહેવામાં આવી રહ્યો છે? ક્રિકેટરોના હિતની વાત કરે છે નિરંજન શાહ, તો કાલે તેમણે કેમ કોઈ વાત ન કરી? 24 કલાક સુધી કેમ કોઈ પ્રતિક્રિયા ન આપી? આ ઘટનાને 24 કલાક વીતી ગયા ત્યારે હજી પણ કેમ કોઈ કાર્યવાહી નથી? માત્ર તપાસની વાતો જ કરવામાં આવશે કે પછી કાર્યવાહી પણ થશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. શું ક્રિકેટરો દારૂ પોતાની માટે લાવ્યા હતા કે પછી કોઈને ખુશ કરવા માટે? કોને ખુશ કરવા માટે ક્રિકેટરો આ દારૂ લઈને આવ્યા હતા તે મુદ્દે પણ સ્પષ્ટતા કરવામાં આવે. શું આ પહેલી વખત છે કે જ્યારે ક્રિકેટરો પોતાની સાથે દારૂ લઈને આવ્યા કે આ પહેલા પણ આવું થઈ ચૂક્યું છે? જો દારૂ નથી પકડાયો તો પછી કાલે કેમ સ્પષ્ટતા નહોતી કરી? અનેક સવાલો ઉઠી રહ્યા છે. ABP Asmita સવાલો ઉઠાવી રહ્યું છે. ક્રિકેટના હિતની વાત કરનાર નિરંજન શાહ કાલે કેમ નહોતા કરતા કોઈ વાત? આ પણ મોટો સવાલ છે. માત્ર તપાસની વાત કરવામાં આવી રહી છે કે પછી ખરેખર કાર્યવાહી કરવામાં આવશે તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. શું ક્રિકેટરો દારૂ પોતાને માટે લાવ્યા હતા કે પછી કોઈને ખુશ કરવા માટે લાવ્યા હતા તે પણ મોટો સવાલ છે. અનેક સવાલો ઉઠી રહ્યા છે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની સામે. જે રીતે 24 કલાક સુધી કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવી અને હવે વાત કરવામાં આવી રહી છે કે આની ઉપર તપાસ કરવામાં આવશે, ત્યારે આટલા મોડા પ્રતિક્રિયા કેમ? સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન કોઈની પેઢી નથી કે નિયમ લાગુ ન પડે. શું આ પ્રથમ વખત છે? અગાઉ પણ શું ક્રિકેટરો દારૂ લાવ્યા છે? આ અંગે ક્યારે તપાસ થશે, ક્યારે પૂછપરછ થશે અને ક્યારે સાચી વાત સામે આવશે? જો દારૂ નથી પકડાયો તો પછી કાલે કેમ સ્પષ્ટતા નથી કરી? જે નૈતિકતા અને શિસ્તની સમિતિની તપાસ કરવામાં આવશે તેવી હવે વાત કરવામાં આવી રહી છે. જો દારૂ લઈને આવ્યા તો 24 કલાકમાં કેમ કાર્યવાહી ન કરી? ક્રિકેટરો ગુજરાતના નિયમો પર ન હોઈ શકે, નિયમોથી પરે છે શું ક્રિકેટરો? સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન કોઈની પેઢી નથી કે નિયમ લાગુ ન પડે.
24 કલાક બાદ પ્રતિક્રિયા આપવામાં આવી છે. ક્રિકેટરોને પૂછો તો તુરંત જવાબ મળી જાત, 24 કલાક ન લાગત. રેકોર્ડેડ બાઇટ કેમ મોકલો છો? જો સચ્ચાઈ હોય તો પછી પ્રેસ કોન્ફરન્સ કરીને સ્પષ્ટતા કેમ નથી કરતા?